Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજના આંતરસુંબા ગામે મારામારીની ઘટના પ્રકાશમાં આવી. મારામારી ઘટનામાં બળદેવભાઈ પટેલને માથાના ભાગે ઈજા થતા આંતરસુંબા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અપાઈ. ત્યારબાદ બળદેવભાઈ પટેલે વધુ સારવાર ગાંધીનગર સિવિલ ખાતે લીધી હોવાની માહિતી પ્રાપ્ત થઈ. ઈજાગ્રસ્ત વ્યક્તિ બળદેવભાઈ પટેલે ચાર વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ કરી, જેમાં ડોક્ટર દીપકભાઈ પટેલ, ઈશ્વરભાઈ બેચરભાઈ પટેલ, જીગરભાઈ કનુભાઈ પટેલ, કનુભાઈ બેચરભાઈ પટેલ નામનો ફરિયાદમાં ઉલ્લેખ કરેલ છે. જ્યારે સામા પક્ષ તરફથી પણ ત્રણ વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી, જેમાં બળદેવભાઈ જયંતિભાઈ પટેલ, બ્રિજેશભાઈ બળદેવભાઈ, પ્રજ્ઞેશભાઈ બળદેવભાઈ પટેલના નામનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. આમ મારામારી ઘટનામાં સામસામે ફરિયાદ નોંધાતા પોલીસે તટસ્થ તપાસ હાથ ધરી હોવાની માહિતી મળી રહી છે.
શું નામ છે તમારું?
બળદેવભાઈ જયંતિભાઈ પટેલ.
શું ઘટના બની હતી અને કઈ તારીખે બની હતી?
14 તારીખે રાત્રે 9 વાગે હું ગામમાં મારી સાડીના ઘરે ગયો હતો સામાજિક કામથી. મારી ગાડી શ્રીમાળીની વાડી પાસે પાર્ક કરીને ચાલતો સાડીના ઘરે વાતચીત પતાવી અને ચાલતો પાછો ગાડીએ જતો હતો, ત્યારે અચાનક સામેવાળા ડૉક્ટર દીપકભાઈ પટેલ, જીગરભાઈ કનુભાઈ બેચરભાઈ પટેલ અને કનુભાઈ બેચરભાઈ પટેલ ત્રણે હું કંઈ પણ સમજુ એ પહેલાં મારા ઉપર એટેક કર્યો હતો અને બાથમાં ગાલી નીચે પાડી દઈ, ઉપર ચડી બેસી અને ત્યાં પડેલી જૂની ઈંટ હાથમાં લઈ અને મારું માથું ટીચી નાખ્યું હતું. મને લોહી લવાણ કરી નાખ્યો હતો. ગમે તે રીતે પ્રતિકાર કરીને ઊભો થયો તો જીગરભાઈ કનુભાઈ બેચરભાઈ પટેલ એ મને લાકડાનો ધોકો પાછળ માથાના ભાગે માર્યો. અચાનક હું કોમામાં જતો રહ્યો અને બેભાન થઈ ગયો અને હું બેભાન થયો એટલે એ લોકોને એવું લાગ્યું કે બળદેવભાઈ હવે મરી ગયા, એટલે ટોળું થોડુંક પાછું ખસી ગયું. એ પછી મારા બંને દીકરાઓને ખબર પડી, ગામમાંથી કોઈ ફોન કર્યા હશે દીકરાઓને, તે મને ત્યાં લેવા આવ્યા તો મારા નાના દીકરાને ત્યાં આગળ મારી નાખવા માટેની પૂરેપૂરો હુમલો કર્યો તો મારો દીકરો ભાગીને બીજા ફળિયામાં જતો રહ્યો, બ્રિજેશ પટેલ. એટલે એને મેં બીજાના બાઇક ઉપર મારી હોટલે મોકલી દીધો.
આગળમાં પોલીસ ફરિયાદ થઈ છે?
હા, એ પછી હું દોડતો ગમે તે પરિસ્થિતિમાં ચક્કર આવતા હોવા છતાં હું દવાખાને ગમે તે તરફડિયા મારીને પહોંચી ગયો અને મને પોલીસે પ્રાથમિક સારવાર અપાઈ દીધી. એ પ્રાથમિક સારવાર પૂરી કર્યા પછી મારા ચક્કર બંધ નતા થતા એટલે એમ્બ્યુલન્સ સરકારી દવાખાના આતરસુંબામાંથી મોકલી અને ગાંધીનગર સિવિલમાં મને એડમિટ કર્યો. ત્યાં મારા સીટી સ્કેન લીધા, એક્સરે લીધા અને મને ત્યાં બધી ટ્રીટમેન્ટ આપી અને મને એડમિટ કર્યો.
પોલીસમાં ફરિયાદ થઈ છે?
પોલીસમાં અમે ફરિયાદ કરી દીધી છે. 15/4/2000 સવારે 9:30એ મને પોલીસ સ્ટેશનમાં બોલાવી મારી ફરિયાદ પોલીસે વ્યવસ્થિત રીતે લીધેલ છે.
શું પોલીસે આ બાબતે કોઈ કાર્યવાહી આગળ હાથ ધરી છે ખરી?
પોલીસે આગળ કાર્યવાહી એમની ટેકનિકલ કર્યા કરે છે, પણ એ ચારમાંથી કોઈ ઈસમને આજે 4 દિવસ પૂરા થયા હોવા છતાં પોલીસ સ્ટેશન સુધી લાવેલ નથી.
શું નામ છે તમારું?
મારું નામ બ્રિજેશ કુમાર બળદેવભાઈ પટેલ છે.
ગામ?
આતરસુંબા.
શું ઘટના બની હતી?
તારીખ 14/5/2025ના રોજ રાત્રે મારા પપ્પા ગામમાં ગયેલા હતા ત્યારે ચાર ઈસમોએ ડૉક્ટર દીપકભાઈ ઈશ્વરભાઈ પટેલ, ઈશ્વરભાઈ બેચરભાઈ પટેલ, જીગરભાઈ કનુભાઈ પટેલ અને કનુભાઈ બેચરભાઈ પટેલે રાત્રે અંધારાનો લાભ લઈ મારા પપ્પા વળતા આવતા હતા હોટલ સુધી, ત્યારે એ ચાર જણાએ મારા પપ્પાના માથામાં ઈજા પહોંચાડી અને જીવલેણ હુમલો કર્યો હતો અને લોહી લવાણ કરવામાં આવ્યા.
કોણ હતા એ ચાર ઈસમ?
એ ચાર ઈસમો અમારા ગામના જ છે અને અદાવત રાખીને મારા પપ્પાને અંધારાનો લાભ લઈને છેતરીને માર્યા છે.
આ પોલીસ સ્ટેશનમાં કોઈ જાણ કરી હતી?
હા, પોલીસ સ્ટેશનમાં અમે તરત જાણ કરી હતી અને મારા પપ્પાને આ ઘટના બની ત્યારે હું હોટલ ઉપર હતો અને મારા મિત્રનો ફોન આવતા અમે બે ભાઈ ત્યાં મારામારીના સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને મારા પપ્પાને અમારી બચાવ્યા હતા.
ત્યારબાદ એ ઈસમો દ્વારા બીજું કઈ કામગીરી કે કોઈ ધમકી એવું આપવામાં આવ્યું છે ખરું?
હા, એ સમયે પણ મારા ઉપર, હું મારા પપ્પાને બચાવવા ગયો ત્યારે મારા ઉપર પણ જીવલેણ હુમલો થયો હતો, પણ હું ત્યાંથી નીકળીને અને બાજુની ગલીમાં થઈને હું મારી હોટલ સુધી પાછો આવી ગયો હતો. અને મને આજના દિવસે 17/5/2025ના રોજ સવારે 7:45એ મને મોબાઈલમાં વોટ્સઅપ મેસેજમાં પણ મને ધમકી આપવામાં આવી છે કે હવે તારો વારો છે, પણ તને પણ અમે મારીશું હવે. આ એમના મેસેજ છે સવારે 7:44ના.
પ્રવચન.
શું નામ છે તમારું?
દીપકભાઈ પટેલ.
શું ઘટના બની હતી?
એટલે રોજ હું જમ્યા પછી ઘરમાં અથવા બહાર ઓટા મારતો હોય જમ્યા પછી, તો હું ઓટા મારતો હતો. અને આ ઘટનાની શરૂઆત એક મહિના પહેલા થઈ હતી. એ બળદેવ રોજ અહીંથી નીકળતો હતો ગાડી લઈને, મને હમું જોઈને મૂછો વાપરતો હતો અને બીવડાવવાની કોશિશ કરતો હતો. પછી અમારે ઘર અમે ડોકાચિયા કરતો હતો ગાડી ઊભી રાખીને. એક બે વખત એને ના પાડેલી કે ભાઈ, તું આવું નહીં કરવું. એ દિવસે હું ઓટો મારતો હતો જમ્યા પછી, એ ટાઈમે નીકળ્યો, મારી સામે જઈને મૂછો વાપરતો હતો, મારા ઘરમાં ડોકાચિયા કરે એણે. મેં કહ્યું, ભાઈ, તું ડોકાચિયા ના કરીશ ને, આ બધું જોઈશ ના, બીભત્સ વર્તન ના કરીશ.
ત્યારે મારી ફેટ જાલી, ફેટ જાલીને મને કે તું ઓળખું છું મને, હું કોણ છું? ગુજરાતમાં એક જ પટેલ એવો છે જેની પાસે કે સિંહ લાગે છે, હું બળદેવસિંહ પટેલ છું. આખું ગામ મારાથી બીવે છે, ગામનો દાદો છું કે તું કયા ખેતની મૂડી છું કે. મેં કે યાર બળદેવભાઈ, તમે આમ નહીં કહેશો. ત્યારે મારી ફેટ જાલી, મને ધક્કો માર્યો, મારું ગળું પકડ્યું, ગળું પકડ્યું, હું પડી ગયો, એ મારી ઉપર આવી ગયો. પછી એણે મારું ગળું એટલું જોરથી દબાવ્યું હતું કે હું શ્વાસ નતો લઈ શકતો. પછી બેની વચ્ચે શાબ્દિક યુદ્ધને બોલાચાલી થઈ, છૂટા હાથની મારામારી થઈ. એ મારી ઉપર બેસી અને મને મુક્કા મારતો હતો અને એક હાથે ગળું દબાઈ દીધું હતું. મારાથી શ્વાસ નતો લેવાતો. મારા સ્વરક્ષણ માટે હું હવાતે મારતો મારતો મારા હાથમાં એક પથ્થર આવ્યો, પથ્થરથી એના માથામાં હુમલા કરવા માંડ્યો. ત્યારે મેં હુમલા કર્યો ત્યારે એને મારી ગળું છોડ્યું. પછી ઊભા થયા, બૂમાબૂમ થતા આજુબાજુની પબ્લિક, મારા કાકા, કાકાનો છોકરો આવી ગયો, બધા એમને છૂટા પાડ્યા. પછી એના ઘરવાળા આવ્યા, એના ઘરવાળા એને લઈને જતા રહ્યા. અને અમે મોથાભારે તત્વ છે. આતરસુંબા પોલીસમાં એની ઉપર 10થી 12 કેસ થયેલા છે. એની ઉપર અવારનવાર કંઈક ને કંઈક બાબતે ફરિયાદો થયેલી જ છે. પોલીસ સ્ટેશનમાં તમે તપાસ કરવી હોય તો કરી શકો છો. પાસામાં એ માણસ જાય એવો છે. ગુનાહિત કૃત્ય એના બહુ છે. ગામમાં બધાને દાદાગીરી કરે છે. ગામની પબ્લિકને તમે પૂછી શકો છો. મોથાભારે તત્વ છે, બધાને મારી નાખવાની ધમકી આલે છે, કોઈને પૈસા લઈને આપતો નથી. મને વારંવાર બીવડાવે છે, મૂછો વાપરે છે, મારી નાખવાની ધમકી આલે છે. તે દિવસે મેં વિરોધ કરતા મારી ઉપર જાન લેવા હુમલો કર્યો, મારું ગળું દબાઈને મને પાડી દીધો અને મારા સ્વરક્ષણ માટે મારે પથ્થરથી એની ઉપર હુમલો કરવો પડ્યો.